Dholka તાલુકાના વટામણ ગામે વહેલી સવારે આઈસર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભોળાદ ગામના વતની અને હાલમાં વટામણ રહેતા ગોપાલભાઈ નરસિંહભાઈ મકવાણા, ઉંમર આશરે પચીસ વર્ષ, હરેશભાઈ નરસિંહભાઈ મકવાણા, ઉંમર આશરે બાવીસ વર્ષના વહેલી સવારે ખેતરમાં ઘઉંનું વાવેતર કરવા માટે તેમનું મોટરસાયકલ લઈ ઘરેથી નીકળ્યા હતા અને વટામણ બાપા સીતારામ મઢી પાસે સીએનજી ગેસ ભરેલું G J fourteen B T seven six eight seven Eicher સાથે અકસ્માત સર્જાયો હતો. વટામણ ગામના સોલંકી મરચા ભંડારના માલિક મુન્નાભાઈ હરિભાઈ સોલંકી દોડી આવતા એકસો આઠને ફોન કરતા ઇમરજન્સી એકસો આઠ આવીને બંને ભાઈઓને dholka કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતમાં નાના ભાઈ હરેશભાઈ નરસિંહભાઈ મકવાણાના નામની વ્યક્તિનું મોત નીપજ્યું હતું. પોલીસને જાણ કરતા આઈસરના ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Prakash Makwana, Gujarat crime news, Dholka.